ડોહા, આ વહરા અંધારે હો ના હોય તો હેડો બે જણા લાકડો લઈ આવીએ થોડો પેલા બાવળીઓમાં.
બોલો. મારા અંકલ પર આવવું પડશે હવે.
તમારે હંગાત આબુ પડે એમાં તો ઓદરા કેટલા બધા મને ઓહ થઈ જાય, હું ચો જાઉં તોડતી તોડતી ચો જાઉં?
તને ચિયા વાદરા ખાઈ જવાના હતા?
ઓદરા ખાઈ ના તો પણ લાફાઈ નાખ્યું ને મને.
તને જો આગળ અમે તાન
ઓ એ તો નખ ભરાવું તો આ લોહી લોહી કઈ નાખ્યું મને.
તે આડું મોડું શરીર તને લાફો મેં ઉતરીને જાય.
તમારે લાકડો લેવા આવવું છે પછી એકલો લાકડો લેવા જવું પડશે, હું તો નહીં આવું પછી લાકડો લેવા.
હવે હેડ ને તું એ જબર હેરાન કરવા માંડી અમુક.
તારે તમે જબરા હો, તાર પાકા હો, ખાવું જ છે ખાલી, તૈયાર ભોજનમાં બેસી જવું છે. હેડો લાકડો લેવા, મારે એકલી થોડું ખાવું છે ભાઈ. આ તો ભાઈ ડોશીને પાડી ગયા છે તે બોલ બોલ કરશી ઓમ હન તેમાં, હું તો નહીં આવું હંગાત. હેડો, એ તો વેલોનું કોક કરીશું, બધીશું ચાર્જ નહીં તમારે.
મને કોક કરીને ડોશી કાઢી પડશે યાર, મારે મને બહુ હેરાન કરે.
હેડો ડોહા, હું ચમ ઊભા થઈ ગયા પાછા?
હા હેડ ને આવું છું.
જોર જબર આવે છે, બસ જોર જ આવે છે એકલું.
અને કોઈ લીધું પાછા હાથે જોતા હેડ છું ખાલી.
હું લેવું હોય માં?
તું તો આ દોસ્તી કાપી કર તું.
આ તમારા માથા બાંધેલું નહીં, બાંધી કાઢીશું. હેડો,
અરે પણ તું હવે કાપી તો કે પેલા.
આ હેતરો જેવા તમારા હાથ નહીં.
હા હેડ કાપજી.
ઓમ ઓમ મેલો તો લાકડો પડી જાય છે ને.
વાર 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 કરવું પડે, બગાડ બગાડ કરું.
તો છે.
હા, ચોકન જવું.
હા,
હા, આ તમને દાઢો પોલી થઈ ગઈ હે,
ગુંદ વેણવા. આ ડબલું ભલ લાવવું છે.
પછી ગુંદ લાઈન બોધવો વિચાર રાખો.
હવે જઈએ, મળે તો બરાબર, પણ લાકડો
હા
તો જોઈશે લગાવવા માટે.
હા, એટલે આમ તળાવ હમું જવું પડશે તાર.
ઓ તલાવ બાજુ છે, બાવળ છે ને, દેશી બાવળ જ જોવે ગુંદ તો.
હા લે હેડો. ઓહો, દેશી બાવન નો હેડો ને, થોડું ખાઈએ તો આમ શરીર સારું રે નહીં.
હા, ઓહો,
હા હેડો, આ દાંતે એવું લઈ લો ડોહા. ડોહો ઉતાર ઉતારો હેડો, આમ હંગાતે કરતા નહીં, લઈને આયા છે.
દૂસી ખટકો રાખવું પડે ગુંદ વેણીએ.
આ વરસાદ આવે એવું કર્યું.
ગુંદ મળે તો બરાબર, પણ લાકડો લઈ પાછો.
હા તાર સાચી વાત, લગાડવા થાય, પાણી મેલવા થાય, ભાઈ ગેસ બાળી ગેસ ઉપર બધું કર કર ના કરાય.
હા હા, પાણી મેળવાના હતા ગરમ. હા, ભેંસો ફોન તો મેળવા થાય ને
સાચી વાત ડોહા. તાને થોડું આપણે વસાવવું પડે, તાન છોકરાનું વિચારવું પડે પાછળ.
વસા ઉપર. હા, ઓહો, સાચી વાત.
શું કેવું તાન?
એમાં તો આ ઘાઘરો હાથા ગયો.
આ ઘાઘરો તો સાચવો જ પડશે ને. તમે જો કે જેમ લઈને આયા,
આ નવો ના પહેલા અત્યારે તો જૂનો પહેલા આવ્યો તો
પણ મને એવો જૂના બુના ડોહા નહીં ગમતો, તમને ખબર તો. મને લુગડો પહેરવાનો શોખીન હું.
ખેતરમાં શું કરવાનો?
આ ચેવા બોખાન થઈને તમે કઢાવો ડોહા. આ ગુંદ ગુંદ કરી મને ગુંદ જેવી કરી નાખશે.
હાય, મારા તો ઘાઘરા બાઘરા ભરાઈ જવા તમરા.
કાકાજી,
આ ભગવજીને વાય શું કરે?
બોલો.
અલ્યા લાકડો બાકી છે.
લાકડા લેવા આયા ડોશી બે.
ડોશી કે લાકડા ભાગવા હેડો કે
લાકડો તો જોવું ને તણા વહરાત આવે એવો થયો હો ને ઘેર કેટલું હલકા હલકા કરવાનો અત્યારે મૂકવાડીનો.
ના ના, સાચી વાત છે, મુઘાઈ ગેસ ના હળગાવાય.
હા, ગુંદ એનારો ગુંદ
એટલે કોઈ હેડો હેતરો લેવા જઈએ.
તો કોણ ગુંદી આ બાજુ
ત્યાં બાવરમાં જો ગુંદ છે.
આ મંગોભાઈ હું
બાવળિયા?
ઓવા દેશી
કહેતા છી?
આ ગુંદા વાતાવરણ આવું
સાચી વાત હે?
હા,
ઓવા વાતાવરણ આવું હોય તો કહું થોડો વેની બનાવીને ખાઈએ.
ગુંદ બુંદ બોધી ખો તો કેવો મારું ના લાગે શિયાળા.
કારણ
અરે આ અમાર તો આ જાડી ભૂમત તમે કેટલો ગુંદ ખવડાવ, પાછો આને ડબલ થશે પાછી. યાર
અને વધારે ગુંદનો વધારે ખર્ચો ના કરે તો ગુંદ દળાય અને ટોપરું દળાય ને હલાઈને ખાઈએ તો એ મસ્ત લાગે.
તમે ખાજો.
હું હલાય ખાય, મારે તો ટોપરા બાધા છે તો એ આ તો એ ખાઈ જાય,
એવું હોય તો તમારે ડોશી ખવડાવજો.
હા,
તે ડોશી તો એ ખાઈ જાય બધું.
ડોશી તો કોઈ ખવડાવવા નહીં.
તો હેડો આમાં ઘાત.
અમાર ડોહો તો જબરા હ, હું ખાઉં ને
લે હેડો, આઈને હેડો લેજો હેડો.
ઈમાં એથરો હસી તે બાવળિયા.
હા બનાવે. હા
ઓવા હસી હેડો.
ઓહો,
હા તો ડોહા જઈએ લાકડો લઈ આઈ મહી થોડો હેડો.
આમ તો એ લેજે છે
આ ડબલું ભલ્લા પણ વિચાર રાખો.
ગુંદનો.
ડબલું ભરીને લાવવો હો.
હા તે આવો દીકરો ગુંદે પલ્લા હેરો.
હા હેડો.
આમાં ડોહાના દાઢો પોલી થઈ તે કહે હેડો જીએ તાર.
હા તે હેરો હંગાતા કરો.
તો ગુંદ બુંદ બોધી ખો તો હમો ના થવું.
ગુણ તો હારો કેરો મજબૂત હોય.
આ પાપડ જેવો થઈ ગયો છે. હું
પાપડ જેવા કઈ ખાવા ડોશી ની હલતી તમે તું
આ ગુંદ ખાવાનો ઈચ્છા છે.
કહું હારું હારું ખોઈ એટલે તો ગુંદ ને ગુંદ હોભળ્યો અમાર ડોહો.
બોલો.
આ ડબલું ભલાઈએ ને તો તમારે અડધું અડધું મારું.
હા બરોબર.
હા, બે ભેગો જ વેણવાનો
તે ભેગો વેણ ગયું
તો તારે ખટકો રાખીને અલગ લઈ જાઓ તો મો.
અમાર ડોહા તો થકવાડી ગાચી. સાચી વાત ગુંદ હ કે ખાલી હ ચાણા આવશે છે એ બાવળિયા
આ ફેંકતા જ નહીં.
આ ડોહો અમાર લઈને આયા મન કે હેડ મંગુ.
શિખર
જો
જોવા જતા ખરા કે વખત.
શીખર
જમકુડો છે ગુંદ મળે તો બરાબર, લાકડો લઈને પાછા.
હા હા હા, કશો વાંધો નહીં, એ તો પછી એ જ થાય કે
દેશી બાવળિયા તો છે, ગુંદ તો છે.
ગુણ તો હશે. સાચી વાત.
આ કેવડી મોટી ચોકડી છે.
આ બાવળિયો છે ગુંચો આવવાનો.
પણ ગુંદ હોય એનું પાણી ભરેલું હશે પાછું આવવાનું થાય આપડે તો.
આ તો કણકી છે યાર, ના આવે ગુંદ.
આ બાવળ નહીં
ના,
તા મુકો બાવળ સવારે
ઓને ના આવે ગુંદ.
હવે તો ડોહાને ખબર નહીં આ બાવળ હતો
કોનો ગુંદ આવે તાન
બાવન ના આવે
હું હોય.
અને તા હું માર્યું આ કણજી કહેવાય.
કણજી. ઓવા, તારે ગુંદ લાયા જ નહીં.
એટલે મુકો બાવળ તાન. એટલે અમે તો કદી ગુંદ પાડ્યો ભાઈ.
ઓહો,
મોત્યો જ નહીં આયો ડોહાને. અરે જમકુ, તાર ડોહાન મોત્યો જ નહીં આયો.
હા ઈવન બાવળિયાની કે
નંબર જ નહીં આવ્યા ને.
એટલે આ નવા બાવળ નીકળે ચાઇના નહીં કરે બાવળિયા પેલા
ચાઇના તો કણજી ક્યાં તમારે નંબર આયા.
બધા નવો નવો ધાન નીકળે ખબર જ ના પડે બાવળ કયો નંબર આવી ગયા.
હવ,
તમે
આ વાતો કરજે ઘેર આવીને હેરો.
મોડું થાય. એમાં ડોહો તો અમે વાતોળા બહુ વાતોળા ઈ.
તાના નભો નભો બાવળિયમ લઈને આયા હોતી.
તમે થોડું ખાવાનું રાખો, હું કઈ ગયો છો.
એ તો ખાસી તમે બોલ્યા અને નફો
મંગાજી ગોટા તમે વાય પીડા પીડા.
આ ગોટા પકડજો.
હા, આ તો મારે કોટા જેવું ગોટા આવ્યા છે, કોટા જેવું છે.
આમ પકડો ને. આમ અડો તો ખરા, કેવું લાગે છે?
આ તો પેલા ગુલાબો આયા છે, પણ ગુલાબના કોટા આવે ને હા, આ તો અમેરિકાનું બિયારણ લાગે હે એટલે.
ઓવે, અમેરિકાનું બિયારણ ને તમે
આમ ચો ચગી જો,
તાણ
આમ ચગ છે
આમ જો, આમ જો, આમ ફૂલ જુદા થઈ જાય આમ.
પીળો ગુલાબ હું પીળો,
બા કોટો વાગશે તમે. હે
કોટાડા હું પાછો કે એટલે હું કોણ અડે મુડો તમે વાયુ દે આવું ન હોય કોટાડું
ખોટા જ છી ને, કદાતું છે.
પણ આ તો અમેરિકાનું બિયારણ હે એટલે.
તો અમે એવું છે તાર.
તાણ જેટલા બધા ગોટા વાયા હે જોવો કે
ગોતા ના યાર, ગોતા ના કહેવાય ને,
ગોટા હે મંગા ભાઈ.
ગોતા ના કહેવાય તો
તાણ આ ભેડા જેવા હે જોજો.
યાર. હગાજી ખટકો રાખજો,
અને ખટકો પેડા વેણવા પેડા તમે વાયા હે.
નહીં વેણવા પેડા તમારે.
આ જો કા પેડા કુના કુના મસ્ત નહીં
ઓહો
એ ભેડા નહીં, ધતુરો છે
તો ધતુરો. હા,
ઓહો, મગજ ગોડું થઈ જાય.
તેના ગોડો કરી નાખ.
નભો ડોહા નભો ડોહાન માર તો ખબર ઓછી પડે, અવળું નવળું પેલું કરી
મને ધતુરો કહેવાય છે.
આ તમે આલવું પડે એટલે કાઠું પડે, બીજું કોઈ નહીં.
તમારા ડોહાના મોત્યો આયો ઉતરી આવો, ના હોય તો દવાખાને લઈ જઈ.
તાણ અવળું નવળું દેખાય હે.
તાના
પેડા મસ્ત મળે, તમે ના પાડો આલવું, તમને જોર આવા હાલતા ખબર છે.
તમારા નંબર આયા જ છી.
આ ડોહા કોટા પહેરી જશે.
આમાં કોને હાલતા જોર આવતું છે?
જોઈને હેડો.
હા,
અરે ડોહા ગુંદ તો લેવા જવું ઉતારશો.
આ ડોહા તમારા ડોસી ભાગી જશે.
ડોશી ભય પડશે લ્યા.
હા ડોહા,
અરે ભય પડે બુડી, આ તાતા ઉતાર ઉતાર ઉતાર.
આ પેલો ગુંદ કેવો હા?
એટલે તમે ગુંજેવી કઈ પડે તો તું ગુંજેવી થઈ ગઈ, ઉતાર પાછળ મળી
ઓહો, પણ ગુંદ કોણ લેવા જા ડોહા?
ચડવા દો, ડોસી ફોડી થાય.
શું પડે થાય.
જવા દે ને ચાલી જાઉં.
અરે ભય પડે તો આજકા બધા પૈસા તારા બુડી.
ડોહા
આજકો ભાગતો છી તમે નહીં મને કેચ કરી લેજો.
મેકા એવું ડોહા જો હોય તો
ઓવર કેચ કર લો તને.
હા, આ ડોહો જબરું કર્યું તારા.
ભગાજી, આ ગુણ વેણો ને
બોલો. એટલે ગુણ કરતો નહીં તો ભય નાખે રોજ ચંદ્ર.
આ ડોહા મને પકડો,
એટલે આ
ડોહા પકડો, હું પડે તો.
ડોસી પકડો ને કે રડી પડશે. પેલા માટલા ગોળ રડતી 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 ભોય જહ.
લીંબુ મને ભય પડશે.
એટલે આ ભય ના પડાવે.
ડોહા જબરું હતું પણ હું ચડી જાત હું તો તમને ખબર. હા, ચડી જો ઈવો હું વળી.
શું કરે છે? એટલે ભય પડે તો આ ટોટિયા પૈસા.
ગુણ તો કોઈ વેણી જેવું લાગે છે.
એ ગુંડા જ નહીં, કોક રેની ગયું લાગે. હો, સાચી વાત.
આ પેલા ઉપર મોટો ને મોટો કુંદ. હા,
એટલે એટલા બધા કોણ ચડાવે છે?
પણ ઉપર ચડવા જઈએ ને જો પડીએ તો આપણે ગુંદ કરતી પૈસા વધારે જાય, ક્યારે ભઈ જાય, કોટિયા ભઈ જાય.
હા, અરે મેં તો ગુણ લઈ લીધું.
જબરદસ્ત બધું એકાંતો.
હા,
ઓવા,
કેવું લાગે રળિયામાં ડોશી? કેવું લાગે નહીં?
આ તો મંગુ બફરે બફરે વાળી. હા, એ ચાલે ને જંગલ
હા, કેવું લાગે છે આમ ફુંદરી મારીએ તો આમ.
આ ડોસી તો લ્યો, આ ગુણ
હા, જબરદસ્ત કુદા તારો છે.
તાન
વેણવાની કૂદવા માંડ્યા છે.
તો ફોરી કૂદે.
પણ તમે કેવું લઈને આવ્યા આમ ગાર્ડન જેવું, કેવું મસ્ત લાગે છે જો.
કેવું દેખાય? બગીચા જેવું છે ને.
તાન
ગુણ તો નહીં, મને લાકડો લઈ લ્યો હવે.
હા
આ તો પાણી ભરેલું હોય ને તો તારી તાકાત નહીં આમાં આબાની, તું ડૂબી જાય એટલું પાણી ભરાય હે.
હા, તમે તમે જલતો હશો એકલા જલન કરી આ ડોશી.
અલી હું સાચું કહું, આમાં તો પાણી બહુ ભરાય.
વાહ, એવું તો
હા, તો હું કઈ ગયું આ તું તો ડૂબી ગઈ, તને ખબર નહીં. આ જો પાણી ભરેલું તને દેખાય?
પાણી ભર્યું છે
જો ખાડામાં તો પાણી ભરેલું હ.
ડોશી.
લાકડો લઈ લે ડોહા, ના હોય તો.
આ લાકડી લઈ જાઓ ફરો.
આ લેજો.
લાકડો અને લાકડો છે, આપણે પેલા લાકડો ખેંચવા માંડી, આપણે લાકડો લેવા આયા ડોહા.
એટલે આ તો બાવળિયા છે, બગીચો છે ભાઈ.
બગીચા જેવું જ લાગે ડોહા ને કોઈ.
હા હા, આમ તો જોતો ખરા ડોશી, જોતો ખરા.
આ બાજુ નપલી મંગુ,
પડી લઈ ગઈ.
હા, ઘેર લઈ જઈએ. લાવ હું આ ડોશી
હા,
આ બાજુ, આ બાજુ નફો, એ બાજુ હારો ખૂન મળી જાય.
અરે આમ જોવો તો ખરા, બગીચો જોવો.
આ લાકડું હોય મેલું ડોશી.
હા હા હા.
ઓવા વર્તન લઈ લેશું.
અમે નહીં લઈએ, અમે નહીં લઈએ તમારું.
અને મેલો તમે લાકડો લાકડો કરાવવાના
હા, ચિંતા ના કરશો.
ભાઈ લાકડો વઘાજી
અમે હાલ લે નહીં ડોશી તમારે.
હા.
પાણી મેલવા જોવો ને લાકડો.
અરે મેં છે ના પાડી.
દાંતણે લઈ લે ડોહા, આપડે તો
52 નું દાંતણ કરો,
52 નો દાંતણ હારો.
રોજ સાફ થઈ જાય.
જો પાણી નહીં ભરેલું પાડતી નહીં તું જો તાણા મારું માનતી નહીં પાછી.
ઓવા ડોહા ના આવું. આ ડોહા હું નહીં નાખું.
હવ
અલી આ એમાં ડૂબી જઈએ,
અરે ના પડે, ગારો છે આજ તો.
ગારો હો પણ આ તો ડોહો કે નહીં નાખામાં ડોહો નહીં હારો.
ડૂબી જઈએ મોય,
એમાં ના પડે, ગારો છે.
ડૂબી જઈએ. એવામાં જવાતું છે જો તો ખરા.
વઘાજી હું કહું કે આવું જ નહીં લોય,
એકલો કાદેવ હ, આમાં તો ભૂંડિયો આરે ટસી.
ભૂંડ પડી છે.
તાણ શું મસ્ત. હા, જો તો આમાં ડોહો તો બગીચામાં ફરવામાં લઈને એવું લાગે રણિયો જો તો
તો બરાબર જબરદસ્ત આ બધું.
હા,
કેવું મસ્ત લાગે. હા
આ ગુંદો ગુંદો ફરવા તો થયું ને.
હા, આ ક્યારે જતી રહી હો ત્યાં.
અને આ
આ હું ડોહાન કહેતી હતી કે તો પાછી તે ઓન વાડે ચડ્યા ત્યાં લઈને આયા એકલા બાવળિયામાં.
ડોહા હાર્યું પકડજો ડોહા, હાર્યું
ભગાયું નહીં કયો, આ ભગાયું નહીં તું કે લઈને આવીશ.
તમને શોખ થયો તો તમારા ભાઈ બન હંગાત આવવાનો.
આ ચો ભગાય જોતો ખરા પૂરી.
આ લાકડું જબરજસ્ત છે.
લાખો લાકડો હું ભગાતો નહીં.
આ ગુંદ વેણવા ગુંદ ઓગળી ગયો, વરસાદ પડે ને.
અરે આ ડોહો ભોય પડશે ને તો કોટે કોટા થઈ જશે.
ત્યાં જોજો મારતા ડોહો ચડ્યા ઉપર.
ભગાજી નહીં ભગાવું.
હા, પાકતું નહીં મારું તે. શું કરશું તારામાં?
આ ગુંદ વેણવા આવ્યા તો ગુંદ તો ઓગળી ગયો, વરસાદ પડ્યો.
અરે આ પાકતું નહીં મારું દ્યો.
એમ કરો, પેલું વેરવાનું નહીં આવતું ડોહા, એર્યું લાઈન વેરવા આવીશું કાલ.
ઓવા
નફા ભાઈ મોડું થાય આપડે તો.
એવું
આ
સાચી વાત હે
કરશું.
ઓહો, પેલું વેરવાનું નહીં આવતું, એર્યું લઈને આવીશું.
ઓવા
રાજુ ડોહા, એ ભાગા આપણે બે જોર મારીએ લાવ.
મારા જોર તમે તાર ગુંદ નો બહુ બહુ ગુંદ કાઢો તમે. ભાગો.
હા હા હા,
લે ડોહા, તાન જોજે અમાર ડોહા કેવું ભાજ્યું.
ખાસું મોટું ભાજ્યું તમારે તો,
ના
જબ્બર
ખાસું મોટું ભાજ્યું.
ભાજી કાઢ્યું.
બાજુ.
લે ડોહા,
આ કશું તાકાત નહીં કરવાનો આ ડોહા.
અને તમે કશું કાઢો ના મેલો ક્યારે પૂરી.
તમે કોઈ ભાજ્યું?
અને આ આવડો ઠંઠો ભાજ્યો
અમે ડોહા બેને
આમ જો શું
છે,
એટલું ભાજ્યું.
ભાજ્યું
આવું ઠંડુ બાજુ બાજુ કહેવાય.
તાન તાન
તો ભાજી કાઢો તમે.
અમે તો વાઘ તો પાછું
વાઘ જ ને ડોહા.
ડોશી ગુંદ લેવા, ગુંદ તો વરસાદ પડ્યો ને
હા હા, તમારે દાઢો પોલી હતી લે હપુતા રહ્યા.
એ તો વરસાદ ને ધોવાઈ ગયો ગુંતો.
હેડો ધોવાઈ ગયો જ છે ને. હેડો.
વરસાદ નો એલરી ગયો ગુંદ
એ તો કાલ આવજો કાપવાનું કોઈ નથી કીધું, કાપવાનું તો લઈ લે ના મોડ્યું.
ના તો વેરવાન લાવશે યાર.
પણ હું કહું આ તો પોણી નો ભરેલો બોદાઈ ગયેલો ના હોય ડોહા, એટલે અમુક બોદાઈ ગયો છે. મને હું ખબર કે આટલો મજબૂત લાકડો હોય.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.